સુરતમાં વારંવાર લાખોનો નશાનો કાળો કારોબાર ઝડપાઈ રહ્યો છે. જો કે લોકો હજુ પણ આ બદીમાંથી દૂર આવી રહી ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં પોલીસ પણ આવા ગેરકાયદે પ્રવૃત્તિને અંજામ આપનારો સામે લાલ આંખ કરી બેઠી છે. અને તેમાં પણ ડ્રગ્સ જેવા દુષ્ટને દૂર કરવા તો સુરત પોલીસે No Drugs in Surat City અભિયાન હાથ ધર્યું છે. ત્યાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાંથી તે સમયે બાતમીના આધારે જહાંગીરપુરા સાયણ રોડ પર વરિયાવ જંકશન સર્કલ સામે રોડ પર રોજ ગોઠવી હતી. ત્યાંથી પસાર થતી ટોયોટા કારને આંતરિક કારમાં સવાર મૂળ બોટાદના નાગલપુર ગામના, હાલ અડાજણ હજીરા રોડના અક્ષરજ્યોત અપાર્ટમેન્ટમાં રહેતા ભરત ભગવાન પટેલ કડથિયાને ઝડપી પાડ્યો હતો. તેની કારની ઝડપી લેતા તેની પાસેથી પાંચ લાખ સત્તાવીસ હજારથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે એમડી ડ્રગ્સ અને કાર, મોબાઈલ ફોન સહિતની મત્તા મળી કુલ વીસ લાખ સાડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી પૂછપરછ કરતા ભરત કડથિયાએ કબૂલાત કરી હતી કે તે એમડીનું છૂટક વેચાણ કરતો હતો અને મુંબઈથી એમડી વેચવા માટે લાવ્યો હતો. જેથી મુંબઈથી ભરતને એમડી આપનારને એસઓજીએ વોન્ટેડ જાહેર કરી બંને વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ જહાંગીરપુરા પોલીસે હાથ ધરી છે.